તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભલે તમે મૃત્યુ પામો, પણ ઓક્ટોબરમાં અમારા ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં કોઈને એક પણ વસ્તુ ન આપો. ગાડી, બંગલો, પૈસા, પ્રેમ, બધું જ તમારી પાસે આવશે. હા મિત્રો, તમે બધા આ કળિયુગમાં શાસન કરવા માટે જન્મ્યા છો, પરંતુ જ્યાં સુધી તમે એક ખાસ વસ્તુ તમારી સાથે નહીં રાખો ત્યાં સુધી તે શક્ય નહીં બને. તેથી મિત્રો, કૃપા કરીને આ વિડિયોને સંપૂર્ણ ધ્યાન અને હૃદયથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા હું માતા દેવીના બધા સાચા અને પ્રેમાળ ભક્તોને વિનંતી કરું છું કે પહેલા આ વિડિયોને સુંદર લાઇક કરો અને સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે નીચેના કોમેન્ટ બોક્સમાં ત્રણ વખત જય માતા દી લખો. આ ફક્ત તમારા માટે જ નહીં, પરંતુ તમારા સમગ્ર પરિવાર માટે માતા દેવીના સીધા આશીર્વાદ લાવશે. મિત્રો, આજે અમે તમને કહેવા માંગીએ છીએ કે તમારી રાશિ હેઠળના લોકો સામાન્ય રીતે તેમના જીવનમાં વધુ મુશ્કેલીઓનો સામનો કરે છે. તમે જે વિચારો છો તે ભાગ્યે જ બને છે. સત્ય એ છે કે તમે જે લોકોનું ભલું કરો છો તે સમય આવે ત્યારે તમારી વિરુદ્ધ થઈ જાય છે. જ્યારે પણ ખુશી તમારા દરવાજા પર ખટખટાવે છે, તે લાંબો સમય ટકતી નથી. નાણાકીય મુશ્કેલીઓ પણ તમારી આસપાસ સતત ફરતી રહે છે. એક હાથમાં પૈસા આવે છે, પણ બીજા હાથમાં અટક્યા વિના સરકી જાય છે. દુઃખ દરેકના જીવનમાં આવે છે, કોઈને થોડું, કોઈને ઘણું, પણ એવું લાગે છે કે તમારા જીવનમાં ખુશીનો પ્રવાહ અટકી ગયો છે. તમે ગમે તેટલી મહેનત કરો, તમે શરૂ કરો છો તે કોઈ પણ વ્યવસાય કે નવો પ્રોજેક્ટ કાં તો આગળ વધતો નથી અથવા પ્રક્રિયામાં બરબાદ થઈ જાય છે. પરંતુ મિત્રો, જો તમે ફક્ત એક જ વસ્તુ તમારી પાસે રાખો છો, તો દરેક અટકેલું કાર્ય પૂર્ણ થવાનું શરૂ થશે. અને જે લોકો આજે તમને ટોણા મારે છે અને તમારા માર્ગમાં અવરોધો ઊભા કરે છે, તેઓ એક દિવસ તમારી ઈચ્છા પૂર્ણ કરવા માટે મજબૂર થશે. જો તમે આ એક ખાસ વસ્તુ તમારા ખિસ્સામાં રાખો છો, તો તમને તમારા જીવનમાં ક્યારે પૈસાની અછતનો સામનો કરવો પડશે નહીં. તેના બદલે તમે પૈસા ગણતા થાકશો. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. જો તમને વિશ્વાસ ન આવે તો કૃપા કરીને આ જ્યોતિષ કાર્યક્રમ અંત સુધી જુઓ અને તે વસ્તુ તમારી સાથે રાખો. પછી તમે જોશો કે તમે રાજાની જેમ કેવી રીતે જીવવાનું શરૂ કરશો અને સંપત્તિ તમારી પાસે એટલી ઝડપથી વહેશે કે તમારી પાસે તેને ગણવાનો સમય પણ નહીં હોય. તમારા દુશ્મનો સ્તબ્ધ થઈ જશે, કારણ કે તમારું નસીબ હીરાની જેમ ચમકશે અને દરેક સ્વપ્ન વાસ્તવિકતા બનવા તરફ આગળ વધશે.
તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે. તમારી કુંડળીમાં એવો અનોખો સંયોગ બની રહ્યો છે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. ઉપરાંત જાણો કે તમારી બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. દેવી પાર્વતીના આશીર્વાદ હવે તમારા પર વરસી રહ્યા છે. આંસુઓનો સમય પૂરો થઈ ગયો છે અને ફક્ત આનંદ તમારા જીવનમાં પ્રવેશવાનો છે. હવે પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જે જો તમે તમારી સાથે રાખશો તો તમારા જીવનમાં પૈસાનો વરસાદ શરૂ થશે? આ વિષય પર આપણે આ કાર્યક્રમમાં પછીથી વિગતવાર ચર્ચા કરીશું. ઉપરાંત મિત્રો, આગામી ચાર દિવસમાં તમારા ઘરમાં એક અલૌકિક ઘટના બનવાની છે અને જો આગાહી ખોટી સાબિત થશે તો હું અગિયાર લાખ રૂપિયાના દંડની જવાબદારી વ્યક્તિગત રીતે લઉં છું. હા મિત્રો, આજ સુધીની કોઈપણ આગાહીમાં હું ક્યારે ખોટો રહ્યો નથી, કારણ કે અમે તમને જે માહિતી આપીએ છીએ તે તમારા ગ્રહો અને નક્ષત્રોની ઝીણવટભરી ગણતરીઓ પર આધારિત છે. હું જે કહું છું તે પથ્થરમાં દોરેલી રેખા જેવું છે, ક્યારે ખોટું સાબિત નહીં થાય અને હું આની સો ટકા ખાતર. ઘણી મહેનત કરવામાં આવી છે. આવી તક વારંવાર આવતી નથી અને જો તમે આ વિડિયો ચૂકી જાઓ છો તો તમે તેને ફરી ક્યારેય જોઈ શકશો નહીં. જે લોકો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જોશે તેઓ ચોક્કસ ધન અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તમારા ઘરમાં એક દૈવી ઘટના બનવાની છે જે તમને રાજા બનાવશે. હા મિત્રો, આ ઘટના દેવીના રૂપમાં અવતાર લેશે. જો કે એ પણ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે તમારે આગામી ચાર દિવસમાં ખાસ સાવધાની રાખવાની જરૂર પડશે. કઈ સાવચેતી રાખવી અને કઈ ઘટના તમારા આખા જીવનને બદલી નાખશે, આ બધું અમે આ જ્યોતિષ કાર્યક્રમમાં પછીથી વિગતવાર શેર કરીશું. પરંતુ તે પહેલા આ કાર્યક્રમ જોનારા ભગવાન ગણેશના બધા ભક્તો કૃપા કરીને આ વિડિયોને તમારા પવિત્ર હાથથી એક સુંદર લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચેની ટિપ્પણીઓમાં ત્રણ વખત જય શ્રી ગણેશ લખો, જેથી ગણપતિ બાપ્પાના આશીર્વાદ તમારા પર કાયમ રહે. મિત્રો, આગામી ચાર દિવસમાં તમારા ઘરમાં એક વિચિત્ર ઘટના બનશે કે એક દેવી તમારા ઘરમાં સાપના રૂપમાં પ્રવેશ કરશે. કૃપા કરીને આ સાપને સામાન્ય ન માનો. તે કોઈ સામાન્ય પ્રાણી નથી, પરંતુ દેવી લક્ષ્મીનો અવતાર છે. આ સાપ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. જો તમે આ ચાર દિવસો દરમિયાન તમારી નજીક કોઈ સાપ જુઓ છો અથવા મળો છો, તો કૃપા કરીને તેને કોઈપણ રીતે નુકસાન ન કરો, નહીં તો તેના પરિણામો ભયંકર હોઈ શકે છે.
તેને નમન કરો અને તેને જવા દો, કારણ કે તે પોતે દેવીનું જ સ્વરૂપ છે. વાસ્તવમાં આ દેવી છેલ્લા સાત વર્ષથી તમારા ઘરમાં રહે છે અને તમને તેની ખબર નહોતી. આ દેવી ફક્ત તમારા ઘરમાં જ રહે છે, પણ સતત તમારું રક્ષણ પણ કરે છે. ઘણી વખત તમે જીવલેણ પરિસ્થિતિઓમાં ફસાયેલા છો, પરંતુ દરેક વખતે તમે ચમત્કારિક રીતે સુરક્ષિત બહાર આવ્યા છો. આનું મુખ્ય કારણ આ દેવી લક્ષ્મી છે, જે છેલ્લા સાત વર્ષથી તમારું રક્ષણ કરી રહી છે. મિત્રો, તમારે જાણવું જોઈએ કે ભગવાને તમારા પર બે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. હા, તમે સાચું સાંભળ્યું. ભગવાને તમને બે મહત્વપૂર્ણ નિર્ણયો મોકલ્યા છે જે તમારા આખા જીવનને બદલી નાખશે. તમે જે વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે વર્ષોથી ખૂબ મહેનત કરી છે, હવે તે વસ્તુઓ તમારા માર્ગે આવવાની છે. તમારી મહેનતનું ફળ મળવાનું છે. જેમ કહેવત છે, ભગવાનના ઘરના નિર્માણમાં વિલંબ થઈ શકે છે, પણ અન્યાય નથી. તેવી જ રીતે તમે જે કંઈ લાયક છો તે બધું તમારા માર્ગે આવવા માટે તૈયાર છે. તમે દિવસરાત મહેનત કરી છે, પરસેવો પાડ્યો છે અને દરેક મુશ્કેલીનો સામનો કર્યો છે. હવે તે બધી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. તમારા વિરોધીઓ પણ આશ્ચર્યચકિત થશે, કારણ કે તમારું ભાગ્ય સોનાના રથ પર સવાર થવાનું છે. બીજા શબ્દોમાં કહીએ તો તમે રાજા બની રહ્યા છો. મિત્રો, શોક અને દુઃખના દિવસો પૂરા થઈ ગયા છે. હવે તમારા માટે હસવાનો અને તમારી જીતની ઉજવણી કરવાનો સમય આવી ગયો છે, કારણ કે વર્ષોથી તમે ફક્ત આંસુ જ વહાવ્યા છે. હવે તમારા વિરોધીઓ આંસુ વહાવશે અને તમે આનંદથી ભરાઈ જશો. તમને ખૂબ મુશ્કેલી પહોંચાડનારા દુશ્મનો છતાં તમે ક્યારે ભગવાનમાં વિશ્વાસ ગુમાવ્યો નથી. તમે હંમેશા આશા રાખતા હતા કે એક દિવસ બધું સારું થશે અને તે ક્ષણ હવે આવી ગઈ છે. હવે શનિદેવે તમારા જીવનને લગતા બે મહત્વપૂર્ણ નિર્ણયોની જાહેરાત કરી છે જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી નાખશે. તમે આવવાના છો. હવે તમારું ભાગ્ય હીરા અને મોતી કરતાં વધુ ચમકશે. મિત્રો, તમારા જીવનમાં એક મોટો આંચકો લાગવાનો છે. એક મોટો ફેરફાર જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. હા, આગામી ચાર દિવસમાં ત્રણ અત્યંત વિચિત્ર અને પ્રભાવશાળી ઘટનાઓ બનશે, એટલી આશ્ચર્યજનક કે તમને તેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ બનશે. આ બિલકુલ સાચું છે.
ચાર દિવસમાં ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ ઘટનાઓની સાથે તમને પાંચ અત્યંત શુભ સમાચાર પણ પ્રાપ્ત થશે. હા, આગામી ચાર દિવસમાં તમને પાંચ અનોખા સારા સમાચાર પ્રાપ્ત થશે જે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે અને તમારા લાંબા સમયથી પ્રિય સ્વપ્નને પૂર્ણ કરશે. તમે વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારી પકડમાં છે. તમારા સપના સાકાર થવાના છે, કારણ કે તમારી કુંડળીમાં એક ખૂબ જ શુભ ધન યોગ રચાયો છે, જે તમારા માટે ખાસ અને ફાયદાકારક છે. મિત્રો, આ ચાર દિવસ એટલી ઊંડી ઉથલપાથલ લાવશે કે તમારા માટે દરેક દિશામાં નવી તકો ખુલશે અને તમારા જીવનનો ચહેરો જ બદલાઈ જશે. ભલે એક મોટું સંકટ આવવાનું છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે સંકટની સાથે સાથે તમારા ભાગ્યમાં એક અદ્ભુત આશીર્વાદ પણ લખાયેલો છે. તમે જે ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમારી ચિંતાઓની માત્રા અને તમે જે સંઘર્ષો સહન કરી રહ્યા છો તેનાથી હું સારી રીતે વાકેફ છું. પરંતુ મિત્રો, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમારું ભાગ્ય બદલાવાનું છે. આગામી ચાર દિવસમાં કેટલીક ચમત્કારિક ઘટનાઓ તમારા જીવનને સ્પર્શશે. તમારે ચોક્કસ સાવચેતી રાખવાની જરૂર પડશે, જેની વિગતવાર માહિતી અમે આ જ્યોતિષ સત્રમાં આપીશું. હું તમને એ પણ જણાવી દઉં કે પિચોતેર વર્ષ પછી તમારી કુંડળીમાં એક દુર્લભ મહાયોગ રચાયો છે અને તે તમારા જીવનમાં પ્રકાશ લાવવાનો છે. આ ચાર દિવસ દરમિયાન તમારે એક પણ ભૂલ ન કરવાની ખાતરી કરવી જોઈએ, કારણ કે કોઈ પણ ભૂલના અત્યંત હાનિકારક પરિણામો આવી શકે છે. મિત્રો, અમે આગામી ચાર દિવસ દરમિયાન તમારે શું ધ્યાનમાં રાખવાની જરૂર છે અને તમારે કઈ સાવચેતીઓ લેવાની જરૂર છે તે પગલું દર પગલાં સમજાવીશું. પરંતુ તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ જ્યોતિષીય વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ત્રણ વખત જય મા કાલી, જય મા દુર્ગા અને જય મા ભવાની લખો, જેથી દેવીના અનંત આશીર્વાદ તમારા પર કાયમ રહે. હવે આ પરિવર્તનને કોઈ રોકી શકશે નહીં અને હું એ પણ સ્પષ્ટ કરવા માંગુ છું કે આ ઘટના તમારા જીવનમાં ખૂબ જ ખાસ અને ચમત્કારિક પરિવર્તન લાવવાની છે. મિત્રો, આ જ્યોતિષ સત્ર તમને તમારી બધી મુશ્કેલીઓના મૂળ કારણ તરફ માર્ગદર્શન આપશે. તે એક ખૂબ જ શક્તિશાળી મંત્ર શેર કરશે જે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી શકે છે.
અહેવાલો અનુસાર ચાર દિવસમાં તમારા ઘરે એક દેવીનું આગમન થશે. આ દેવી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારા પર ખાસ આશીર્વાદ આપવા જઈ રહી છે. તેના આગમન સાથે તે તમારા જીવનને કરોડોની સંપત્તિથી ભરી દેશે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે તેમ ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ અન્યાય ક્યારે થતો નથી. શક્ય છે કે આ બધું તમને થોડું હાસ્યાસ્પદ અથવા અવિશ્વસનીય લાગે, પરંતુ હું આ નિવેદનની સંપૂર્ણ જવાબદારી લઉં છું. આ દેવી ચોક્કસપણે તમારા ઘરે આવશે અને ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવાર માટે ધન, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ લાવશે. આ દેવી તમારા જીવનમાં એવી ચમત્કારિક શક્તિ કરવા જઈ રહી છે કે બ્રહ્માંડની શક્તિઓ હવે હલી જશે. તમારી પ્રગતિને કંઈ પણ રોકી શકશે નહીં. તમે જે સિદ્ધિ પ્રાપ્ત કરવાના છો તે આ યુગની દુર્લભ સિદ્ધિઓમાંની એક માનવામાં આવશે. તમારા વિરોધીઓ તમારી વધતી જતી સમૃદ્ધિથી દંગ રહી જશે. આ સફળતા એટલી ભવ્ય હશે કે તમે તમારી જાતને રોકી શકશો નહીં અને બૂમ પાડશો કે, હે પ્રભુ, તમારો ખેલ અજોડ છે. તમે મારું ભાગ્ય બદલી નાખ્યું છે. તમે મારા જીવનને આશીર્વાદ આપ્યો છે. આવી ભેટ માટે તમે વારંવાર ભગવાનને નમન કરશો અને કહેશો, હે પ્રભુ, કૃપા કરીને મને આશીર્વાદ આપતા રહો. હું મારા જીવનભર તમારા માટે સમર્પિત રહીશ. કારણ કે મિત્રો, આ વખતે ભગવાને તમને જે સૌભાગ્ય આપ્યું છે તે એટલું અસાધારણ છે કે જે ક્ષણે તમે તેના વિશે સાંભળશો તે જ ક્ષણે તમારી કરોડરજ્જુમાં ધ્રુજારી આવશે. કળિયુગનો સૌથી શક્તિશાળી, ખાસ અને ગહન શુભ સમાચાર થોડીવારમાં તમારા જીવનમાં પ્રવેશવાનો છે. હા, તે ક્ષણ આવી ગઈ છે. શનિદેવનો ખાસ દૂધવાળો કાગડો એક રહસ્યમય સંદેશ લઈને આવ્યો છે અને તે શુભ સમાચાર તમારા દરવાજા પર દસ્તક આપવાનો છે. હવે તમારે તૈયારી કરવી જોઈએ, કારણ કે આ શુભ સમાચાર અત્યંત મહત્વપૂર્ણ છે. હું તમને જણાવી દઉં કે ન્યાયના શાસક ભગવાન શનિદેવે તમને એક અનોખી ભેટ મોકલી છે અને તમને આ દૈવી સંદેશ ગમે તે મળે તે તમને મળશે. જેમ આપણે બધા જાણીએ છીએ, ભગવાન મોડું આપી શકે છે, પરંતુ જ્યારે તેઓ આપે છે ત્યારે તેઓ પુષ્કળ પ્રમાણમાં આપે છે. હવે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેશે નહીં. તમારે હવે એક ખાસ કાર્ય કરવાનું છે અને તે પછી તમારું જીવન સંપૂર્ણપણે રૂપાંતરિત થઈ જશે. ભગવાન પોતે હવે તમારા સારા કાર્યોનું ફળ આપવા માટે આગળ આવ્યા છે.
નોંધ લો કે જ્યારે ભગવાન શનિદેવ કોઈ ભક્તથી પ્રસન્ન થાય છે, ત્યારે તેમના જીવનમાં એક પછી એક અસંખ્ય ચમત્કારો થાય છે. આવી વ્યક્તિ કૂદકેને ભૂસકે પ્રગતિ કરે છે અને હવે તમારામાં પણ એ જ અવિશ્વસનીય પરિવર્તન થવાનું છે. ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમે અપાર સંપત્તિના માલિક બનવાના છો. અને હું સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકું છું કે તેમનું જીવન સંપત્તિથી ભરેલું છે. પરંતુ જો શનિદેવ કોઈથી નારાજ થઈ જાય છે, તો તે વ્યક્તિ એક ક્ષણમાં સમૃદ્ધિથી ગરીબીમાં જાય છે. તેથી મિત્રો, હું ફક્ત એટલું જ કહીશ, જો તમે તમારા જીવનમાં સફળતા ઈચ્છતા હોવ, જો તમે ઈચ્છો છો કે તમારું જીવન સંપૂર્ણપણે સુખી બને, તો આગામી સાત કલાક માટે અત્યંત સતર્ક રહો. આગામી બાસઠ કલાક તમારા માટે નિર્ણાયક ક્ષણ સાબિત થશે. આ બોતેર કલાક દરમિયાન તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. જો તમે આમ કરો છો, તો તમે ગંભીર મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તેથી આ બોતેર કલાક દરમિયાન ખૂબ કાળજી રાખો. દરેક નિર્ણય કાળજીપૂર્વક લો, કારણ કે એક નાની ભૂલ પણ મોટા સંકટ તરફ દોરી શકે છે. હવે પ્રશ્ન એ છે કે આ બાસઠ કલાક દરમિયાન તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ, તમારે કઈ બાબતો પર ખાસ ધ્યાન આપવું જોઈએ અને તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ? અમે આ બધા પ્રશ્નોના વિગતવાર જવાબ આપીશું. પરંતુ તે પહેલા હાથ જોડીને અમે તમને વિનંતી કરીએ છીએ, જો તમે પહેલાથી જ આ જ્યોતિષ કાર્યક્રમને લાઇક કર્યો નથી, તો કૃપા કરીને આ જ્યોતિષ કાર્યક્રમને લાઇક કરો. અને જો તમે પહેલી વાર આ ચેનલની મુલાકાત લઈ રહ્યા છો, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે ત્રણ વખત જય શનિદેવ મહારાજ લખો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. ભગવાન શનિદેવ ચોક્કસપણે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. મિત્રો, આજનું જ્યોતિષ સત્ર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનું છે, કારણ કે આ વિડિયો ગ્રહો અને નક્ષત્રોના ઊંડા આ તમને કયો રહસ્યમય સંદેશ આપે છે? તમારા જીવનમાં કયા સારા સમાચાર આવવાના છે? ચાલો હવે આ વિષયમાં ઊંડા ઉતરીએ. તેથી મિત્રો, આ સમગ્ર જ્યોતિષીય પ્રસ્તુતિને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જોવાની તમારી ફરજ છે.
હું ગેરંટી આપું છું કે તમારો સમય કોઈપણ રીતે બગાડવામાં આવશે નહીં, કારણ કે આ ખાસ શ્રેણી દ્વારા તમને જે અમૂલ્ય જ્ઞાન મળશે તે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. તમારું ભાગ્ય હજાર ગણું વધુ તેજસ્વી બનશે. ફક્ત બોતેર કલાકમાં તમારા જીવનમાં પ્રવેશ કરનાર મહાન શુભ સમાચાર તમને આનંદથી ખુશ કરશે. હા મિત્રો, આ સમાચાર એટલા ઉત્તમ હશે કે તે કેક પર બરફ જેવું લાગશે, કારણ કે હવે ન્યાયના દેવતા ગણાતા ભગવાન શનિદેવ તમારી ભક્તિથી પ્રસન્ન થયા છે અને તમારી કુંડળીમાં એક સાથે ત્રણ શુભ યોગ બનાવ્યા છે. દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી હવે તમારી કુંડળીમાં ધન લક્ષ્મી યોગ સક્રિય થઈ ગયો છે. ભગવાન ગણેશના આશીર્વાદથી સ્વાર્થ સિદ્ધ યોગ બન્યો છે અને શનિદેવની કૃપાથી શશા યોગ પણ અમલમાં આવ્યો છે. તેથી મિત્રો, તમારું ભાગ્ય હવે પહેલા જેવું રહેશે નહીં. તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન આવશે અને તમે ઘણી મોટી સફળતાઓ પ્રાપ્ત કરશો. તમારા ઘરમાં સતત સારા સમાચારનો વરસાદ થશે. હવે તમે ધન, સમૃદ્ધિ અને સમૃદ્ધિથી ભરાઈ જશો. તમારા જીવનમાંથી કોઈપણ નાણાકીય સમસ્યાઓ દૂર થઈ જશે. જે લોકો એક સમયે તમારી વિરુદ્ધ ઊભા હતા તેઓ પણ હવે તમારી સફળતાને વધાવશે. આવી ભવ્ય સફળતા હવે તમારા ભાગ્યમાં લખાયેલી છે. તમને ત્રણસો ત્રીસ મિલિયન દેવી દેવતાઓ તરફથી દૈવી સંકેત મળ્યો છે. તો હવે સાવધ રહો, નહીંતર ગંભીર મુશ્કેલી ઊભી થઈ શકે છે. મિત્રો, તમારા જીવનમાં શું થવાનું છે તે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. સત્ય જાણ્યા પછી તમારી આંખોમાંથી લાગણીઓના આંસુ વહેશે. આ જ્યોતિષ કાર્યક્રમ અત્યંત ઉપયોગી અને અનોખો છે. તો શરૂઆતથી અંત સુધી તેને પૂરા હૃદયથી અને એક પણ ધબકારા છોડ્યા વિના જોવાનું ભૂલશો નહીં. હવે અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું, પરંતુ તે પહેલા જે દર્શકોએ હજુ સુધી આ વિડિયો પસંદ નથી કર્યો, કૃપા કરીને તેને હમણાં જ સપોર્ટ કરો. જેઓ આ ચેનલમાં પહેલી વાર જોડાઈ રહ્યા છે, કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત નીચે ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય શ્રી ગણેશ અને જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણા ગુરુઓના આશીર્વાદ તમારા પર સીધા વરસવાના છે.
જો તમે આ જ્યોતિષ સત્રમાં તમને આપવામાં આવનારી મૂલ્યવાન અને વિશેષ માહિતીને ધ્યાનથી સાંભળશો, તો હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારા ભાગ્યમાં ચમત્કારિક પ્રગતિ થશે. કરોડો રૂપિયાની સંપત્તિ અને ભવ્યતા તમારી પહોંચમાં હશે. જો કે, આ માટે આ પ્રસ્તુતિને અંત સુધી સંપૂર્ણ નિષ્ઠાથી જોવી જરૂરી છે. આપણે બધા જાણીએ છીએ કે માનવ જીવનમાં ઘણી મુશ્કેલીઓ અને ઘટનાઓનો સામનો કરવો પડે છે. આ બધી મુશ્કેલીઓ અને સંકટોના જવાબો ફક્ત તમારી કુંડળીમાં જ છે. તમારી કુંડળીનું વિશ્લેષણ કરીને આપણે નક્કી કરી શકીએ છીએ કે તમારા જીવનમાં કયા પ્રકારના અવરોધો આવવાની સંભાવના છે અને તેનાથી બચવાના કયા રસ્તાઓ છે. આ ખાસ શ્રેણી દ્વારા તમને આ બધા વિષયો પર માહિતી આપવામાં આવશે. એટલા માટે આજનું જ્યોતિષ સત્ર તમારા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ અને ફાયદાકારક સાબિત થશે. આ પ્લેટફોર્મ પરથી અમે તમારા માટે તમારા જીવનમાં અનુભવાના હકારાત્મક અને નકારાત્મક પ્રભાવોની ટકાવારી પણ સ્પષ્ટ કરીશું.